તો મિત્રો, આજે તમને 130 વર્ષ ઘરડી પેંગ્વિન બતાવું મિત્રો, જે શિયાળાની અંદર ખેતરમાં ફરવા આવી છે. અને મિત્રો, તેના વજનની વાત કરીએ તો 150 કિલો ખાલી તેનો વજન હશે મિત્રો, કારણ કે તે ઘણી બધી ઘરડી છે. એટલે તમને પણ એકવાર બતાવી દઉં. તો એ બટાકાની અંદર ફરવા આવી છે, કારણ કે મિત્રો અત્યારે શિયાળામાં એને ઠંડી ઘણી બધી ગમે છે, એટલે શિયાળામાં ગમે ત્યાં ફરતી હોય છે. એટલે આપણા ખેતરમાં આવે એટલે આપણને જોઈ એવી તરત જ વિચાર આવ્યો કે ચાલો વિડીયો બનાવીએ મિત્રો. તો આ બટાકા છે મિત્રો, જોઈ લો. અને એ બટાકાની અંદર ફરવા આવી હતી એટલે આપણે તમને પેંગ્વિન બતાવીએ. અને બટાકા ઉગી પણ રહ્યા છે, જોઈ લો ખાલી મિત્રો, મસ્ત મજાના બટાકા પણ ઉગી રહ્યા છે. તો આપણે પેંગ્વિનની વાત કરીએ છીએ, એ પેંગ્વિન તમને બતાવું મિત્રો, કારણ કે શિયાળામાં એ ફરવા આવી હતી એટલે આપણે ખેતરમાં આવી હતી એટલે આપણે વિડીયો તો બનાવીએ મિત્રો. બાકી આપણે કોઈ પશુ પંખી કે જાનવરને હેરાન નથી કરતા, માત્ર ને માત્ર વિડીયો બનાવીએ છીએ. એટલે પેંગ્વિન મિત્રો તમને પહેલાં તો એકવાર ખેતર બતાવી દઉં. તો હવે પેંગ્વિન સામે જ છે, જે મિત્રો સામે ખૂણો દેખાય છે એ ખૂણાની અંદર જ પેંગ્વિન છે. એટલે તમને બતાવી દઉં કે ઘણી બધી મોટી પેંગ્વિન છે અને ત્યાં રહે છે. ખાડો પણ છે મિત્રો, એ ખાડાની અંદર જ રહે છે લગભગ તો. બાકી કૂતરાનો પણ ખાડો હોઈ શકે અથવા પેંગ્વિનનો હશે, ગમે તેનો હોય. આપણે ત્યાં તમને લાઈવ બતાવી દઈએ એટલે તમને વિશ્વાસ આવી જશે કે પેંગ્વિન ખરેખર હોય છે. તો મિત્રો એ આફ્રિકામાં તો ઘણી જોવા મળે છે, કારણ કે ઠંડીના કારણે ત્યાં બરફ હોય છે ને ત્યાં જોવા મળતી હોય છે. એટલે આપણા ખેતરમાં આવે એટલે તમને બતાવીએ કે ખરેખર પેંગ્વિન ખેતરમાં પણ આવી છે. તો એકવાર તમને નજીક જઈને ત્યાં બતાવી દઉં કે પેંગ્વિન કેવડી છે અને કઈ રીતે ખેતરમાં પણ આવી છે. જોઈ લો મિત્રો, અહીંયા જ્યારે હું આવે ત્યારે અહીંયા ભાઈ પાણી પીતી હતી. અહીંયા મિત્રો તમને એકવાર પેંગ્વિનના પગ પણ બતાવી દઉં. મિત્રો બે પગ ઉપર ચાલતી હોય તો તમને ખબર જ હશે. જોઈ લો, આ બે પગ પેંગ્વિનના છે મિત્રો. અને અહીંયા પાણી પીતી હતી એટલે આપણને વિચાર આવ્યો કે વિડીયો બનાવીને મેં જોયું એટલે અહીંયાથી ત્યાં આ બાજુ ભાગી ગઈ. તો આપણે એ બાજુ જઈને વિડીયો બનાવીને અથવા આ વિડીયોમાં આવે એટલે આપણે તમને બતાવીએ. બાકી આપણા હાથમાં નથી મિત્રો પેંગ્વિનને પકડવી આપણને મિત્રો આવડતું નથી, આપણને ભાઈ લાગે છે બીક. આપણે જો હશે તો વિડીયો બનાવીશું, બાકી આપણે અડીશું પણ નહીં, કારણ કે એ પણ હેરાન થાય ને મને પણ બીક આવે છે. આ જોઈ લો મિત્રો, કૂતરા કેટલો બગાડ કરે છે. એટલે કૂતરા ચાલ્યા છે પાળા ઉપર જ, બંને બાજુ બે મિત્ર લાગે મિત્રો. જોઈ લો પાળા ઉપર કઈ રીતે ચાલ્યા છે.
તો મિત્રો, પેંગ્વિન તો અહીંયા લાગતી નથી મિત્રો, કદાચ એ બહાર મિત્રો બીજા કોઈ ખેતરમાં ગઈ હશે, એટલે અત્યારે તો દેખાતી નથી, પરંતુ ફરીવાર જો જોવા મળશે તો આપણે વિડીયો બનાવીશું. બાકી અત્યારે તો જોવા નથી મળતી, માત્ર આ કૂતરાના પગ જોવા મળે છે. જોઈ લો, એ કૂતરાએ નુકસાન કર્યું છે, કર્યું તો કર્યું. તો પેંગ્વિન તો જોવા ના મળે, તો આપણા વિડીયોને અહીંયા એન્ડ કરીએ.